આમ તો ગુજરાત પોલીસ ઉપર કાયદો અને વ્યવસ્થાને લઈને અવારનવાર સવાલો ઊભા થતા હોય છે અને એને લઈને આપણે વાતચીત પણ કરતા હોઈએ છીએ, પરંતુ આજે આ જ પોલીસની એક સરાહનીય કામગીરી સામે આવી છે અને એના વિશે વાત કરવી પણ ખૂબ જરૂરી છે. આ વાત છે સુરતની કે સુરતની અંદર એક વિસ્તાર છે કે જ્યાં એક બાળકીને ત્યજી દેવામાં આવી હતી અને હવે આ જ બાળકીનો પરિવાર બન્યો છે સુરત પોલીસ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું હંસિની. આમ તો અવારનવાર એવું કહેવામાં આવતું હોય છે કે પોલીસ ખૂબ કઠણ હોય છે, એને સિંઘમ પણ કહેવાતા હોય છે, પરંતુ ક્યાંક આ જ પોલીસનું એક કરુણ ઉદાહરણ છે અને એક એવો કિસ્સો સામે આવ્યો છે. આ વિષયને લઈને જો વિગતે વાત કરવામાં આવે તો સુરત પોલીસે આ વાતને ખોટી સાબિત કરી છે અને એક અનોખો દાખલો બેસાડ્યો છે. સુરતના એક વિસ્તાર પાસે ત્યજી દેવાયેલી એક દિવસની માસૂમ બાળકી માટે આજે આખી સુરત પોલીસ તેનો પરિવાર બની ગઈ છે. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની પ્રેરણાથી આ બાળકીને એક વિધિ મુજબ તેની છઠ્ઠી કરવામાં આવી હતી અને તેનું નામ હસ્તી રાખવામાં આવ્યું છે. સમગ્ર કિસ્સા વિશેની વાત કરવામાં આવે તો આશરે છ દિવસ પહેલા સુરતના એક વિસ્તારમાં એક નવજાત બાળકીને ત્યજી દેવાયેલી હાલતમાં મળી આવી હતી. માત્ર એક દિવસની આ બાળકીને નિષ્ઠુર જનેતાએ કયા સંજોગોમાં છોડી દીધી તે તપાસનો વિષય છે, પરંતુ સુરત પોલીસને જાણ થતાં જ માનવતા મહેકી ઉઠી હતી. ડિંડોલી પાસે તાત્કાલિક બાળકીને સારવાર માટે એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. સામાન્ય રીતે આવા કિસ્સાઓમાં બાળકીને રિમાન્ડ હોમ મોકલી દેવામાં આવતી હોય છે, પરંતુ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આ બાબતે સંવેદના દાખવી. બાળકી છે એ છ દિવસની થઈ ત્યારે પોલીસ સ્ટેશનના પટાંગણમાં જ તેના નામાંકરણ એટલે કે જે છઠ્ઠી છે એનું આયોજન કરવામાં આવ્યું હતું અને ઘણા બધા પોલીસો છે એ લોકો હાજર રહ્યા હતા અને તે દરેક લોકોએ બાળકીને આશીર્વાદ પણ આપ્યા હતા. ખાસ કરીને અત્યારે હાલ પોલીસની ટીમ છે તે ચોવીસ કલાક બાળકીની દેખરેખ રાખી રહી છે. હોસ્પિટલમાં ચોવીસ કલાક મહિલા પોલીસ કર્મીઓ તૈનાત છે, જેઓ બાળકીને માતાની ખોટ વર્તવા નથી દેતા. નામાંકનની વિધિ દરમિયાન ભાવુક દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. આ બાળકીનું જ્યારે દુનિયામાં કોઈ નહોતું ત્યારે તેનો પરિવાર બન્યો છે સુરત પોલીસ. જે રીતે આ સમગ્ર વિધિ કરવામાં આવી હતી ને બાદ શું કહેવામાં આવ્યું છે એ દ્રશ્યો ઉપર પણ નજર કરીએ.
આજથી છ દિવસ પહેલાં ડિંડોલી પોલીસ સ્ટેશન સુરત શહેરના એના વિસ્તારમાં દેલાડવા ગામ આવે છે, ત્યાંથી સરપંચ શ્રી હાર્દિકભાઈ એના ફોન આવ્યા મારે પોલીસ પીઆઈ ઉપર કે તલાબના પાળા ઉપર જો કોઈ એકદમ તાજા જન્મેલી દીકરીના કોઈ રાત્રે દસ વાગે જો એ મૂકીને જતા રહે છે. તાત્કાલિક પોલીસની ટીમ પહોંચી જોઈએ, અમારી પોલીસની ગાડી પહોંચી, સાથોસાથ એકસો આઠને બી અમે લોકો તુરંત મેસેજ કરી દીધા હતા. જ્યારે અમારા પોલીસ મહિલા અમારી અધિકારીઓ પહોંચી ત્યાં જોઈએ, ત્યાં જોઈ કે એક દીકરી જો અને તુરંત તાજી જન્મેલી દીકરીને કોઈ મૂકીને જતા રહ્યા છે. રાત્રે દસ વાગે ઠંડી ખૂબ ઠંડ પણ હતી જોઈએ અને આમાં છતાં જો દીકરી હતી હસતી હતી જોઈએ, તો એના સ્માઇલ જોઈને જોઈએ એના નામ બી અમે લોકો હસતી રાખ્યા જોઈએ અને તાત્કાલિક એના હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલમાં એના સારવાર અને ચેકઅપ થયા જોઈએ, એકદમ સંપૂર્ણ હેલ્ધી, ડૉક્ટરશ્રી જણાયેલ કે હેલ્ધી દીકરી છે જો હે. અને પછી તુરંત સીડબ્લ્યુસી જો સેન્ટર છે, ચાઇલ્ડ વેલફેર સેન્ટર છે કતારગામમાં, ત્યાં એના મૂકવામાં આવેલા છે. અને આજે છઠ્ઠા દિવસ છે એના, તો દીકરીના આજે નામકરણ અને છઠ્ઠીને પૂજન બી ડિંડોલી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં અમારા પોલીસ પરિવાર અને અમારા મીડિયાના મિત્રો અને અમારા જો નગરજનોના પ્રેઝન્સમાં કરવામાં આવેલા અને નામ પણ હસ્તી રાખવામાં આવે. અને કાયદાકીય રીતે જો પ્રક્રિયા કરવાની હોય છે, આ અમે લોકો કરીએ છીએ. જો ડીએનએ લેવાના હતા, બધા અમે આ પ્રક્રિયાના ભાગરૂપે અમે બધા કરીએ છીએ. સાથોસાથ જો આ દીકરીને સુંદર ભવિષ્ય રહે એના બી જો સરકારશ્રીને ધારાધોરણ મુજબ જો એડોપ્શન કાર્યવાહી થાય, આ તો આગળની પ્રક્રિયાઓ છે. અત્યારે અમે લોકો એના નામ હસ્તીના નામે એક એકાઉન્ટ, બેંક એકાઉન્ટ ખોલીએ છીએ અને આ એકાઉન્ટ બધા અમે લોકો જો પોલીસ ડિપાર્ટમેન્ટમાં અમે તમામ નાનાથી મોટા કર્મચારીઓ, અધિકારીઓ એના બધા લોકો કન્ટ્રીબ્યુટ કરશે અને જ્યારે ફાઇનલી હસ્તીને જો નવા ઘર મળશે ત્યારે અમે લોકો એને શિફ્ટ પણ કરી દેવાના છે. આ એક બહુ સુંદર જો અમારા એક વાત કરીએ કે અમારી સમાજ જો છે, સમાજમાં દીકરીઓને સૌથી જ્યાદા મહત્વ હોય છે. જો એ અમે લોકો પૂજીએ છીએ, જ્યારે નવરાત્રિ હોય છે તો એના માતા તરીકે પૂજીએ છીએ. અને આજે અમારે પોલીસ સ્ટેશનના એક દુર્ભાગ્યમાં બી એક સૌભાગ્ય મળેલા છે કે અમે એના જો અમે લોકોને સેવા કરવાના, એના નામકરણ કરવાના અને એના લાલન પાલનમાં જો જેટલા બી મદદ હોય એટલા કરવાના જો મોકા મળ્યા છે, તો એના માટે હું ડિંડોલી પોલીસ સ્ટેશનના પૂરા સ્ટાફ, સિનિયર અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ઉમ્મીદ રાખું છું કે માતા રાનીની કૃપાથી આ અમારી દીકરી હસ્તી એને ખૂબ સુંદર ભવિષ્ય બનશે. અને આપ બધા લોકો આવ્યા છો તો આપ થકી પણ અમે મેસેજ બધાને આપીએ છીએ એવા પેરેન્ટ્સના કે જો દીકરીઓના જોઈને જો મૂકી દેતા હોય યા કોઈ બીજા કારણસર મૂકી દેતા હોય તો એવા નહીં કરવા જોઈએ. જો એ અમારા જો દીકરી જો એ અમારા આજ સમાજના ભવિષ્ય છે જો એ, તો બધા લોકોને વિનંતી છે કે એવા કોઈ પણ કૃત્ય નહીં કરવા જોઈએ જેના લીધે આ પ્રકારની સ્થિતિ આવે. આ તો સરપંચશ્રી તાત્કાલિક જોઈ લીધા રાત્રેમાં જોઈએ અને તાત્કાલિક અમને ઇન્ફોર્મેશન મળી ગઈ, પોલીસ પહોંચી ગઈ અને પૂરી અમે લોકો લઈ આવ્યા. માન લો નહીં ખબર પડી હોત, તલાબના પાળે હોત અને જંગલી જાનવરો બી ફરતા હોય, સવારે એટલે ઠંડી પડતી હોય તો કોઈ અઘટિત બનાવ બની શકતા હોય. તો બધાના અમે વિનંતી કરીએ છીએ એવા કોઈ પણ પ્રકારનો કોઈ કૃત્ય નહીં કરે. અને આ એક બહુ સુંદર દાખલા છે પ્રજા અને પોલીસના સંકલનના કે ગામના સરપંચથી એના પૂરી ટીમ અમે જાણ કરી અને પોલીસ એના લઈ આવી, સીડબ્લ્યુસી જો સરકારી અમારી સંસ્થા, હોસ્પિટલ, મીડિયા, આ બધા લોકોને ખૂબ સારા સંકલન છે અને બધા વતી જો એ અમે ઉપરવાળા વિનંતી કરીએ છીએ કે દીકરીને ખૂબ સુંદર ભવિષ્ય રહે.
સુરત પોલીસની આ કામગીરીએ સાબિત કર્યું છે કે ખાખી વર્દીની અંદર પણ એક સંવેદનશીલ હૃદય ધબકે છે. હસ્તી નામની આ બાળકી હવે સુરત પોલીસની દીકરી બની ગઈ છે. આ સાથે એક બેંક એકાઉન્ટ પણ ખોલવામાં આવ્યું છે, તેમાં પોલીસ જવાનો પોતાની રીતે રાશિ અર્પણ કરશે એવી પણ વિગતો છે. એટલે જે રીતે સુરત પોલીસની આ સરાહનીય કામગીરી સામે આવી છે એને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.